વિંછિયાના ઘનશ્યામ રાજપરાની હત્યાના પડઘા ફરી પડ્યા છે. ઘનશ્યામ રાજપરાની હત્યા બાદ થયેલ પથ્થરમારો લોકોમાં સવાલ ઊભા કરી રહ્યો છે. શું પથ્થર ફેંકનાર લોકો બહારથી આવ્યા હતા? શા માટે આટલા બધા લોકોને જેલ હવાલે કરવામાં આવ્યા? આ તમામ વાતો વચ્ચે ફરી કુંવરજી બાવળિયાએ આ બાબતે સ્પષ્ટતા કરી છે. વાત કંઈ તેવી છે કે સોશિયલ મીડિયામાં પોલીસ પથ્થરમારો કરી રહી હોય તેવો પણ વિડીયો વાયરલ છે. આ બાબતે કુંવરજી બાવળિયાએ શું કહ્યું સાંભળો.
જે અમુક યુવાનો સામે પોલીસે
નહીં, એમાં જે કોઈ અમારા ધ્યાન ઉપર પોલીસમાંથી કઈ આવ્યું છે એના માટે એક વિડીયોમાં આવ્યું છે, પણ એના માટે પણ પગલાં લેવા માટે અમે તાકીદ કરી દીધી છે.
કુંવરજીભાઈએ તો પોલીસના પથ્થરમારા પર વાત કરી, પરંતુ ગુજરાત કોળી સેના પ્રમુખ જયેશ ઠાકોરને પૂછપરછ માટે બોલાવવામાં આવ્યા હતા, જે બાદ સવાલો ઊભા થયા હતા.
હું ગુજરાત કોળી ઠાકોર સેના અધ્યક્ષ જયેશ ઠાકોર. હાલ જે વિછિયાનો જે બનાવ છે, જે પથ્થરમારાનો જે બનાવ છે, એ પથ્થરમારામાં હું ત્યાં હતો જ નહીં. ઉલટાની જે પથ્થરમારો થયો એની જાણ મને પોલીસ તંત્રએ મને કરી હતી કે જયેશભાઈ ત્યાં આ બનાવ થયો છે. એની જાણ સામેથી મને ડીવાયએસપી સાહેબે મને જાણ કરી, પછી મને એ વસ્તુની ખબર પડી. છતાં જે મેં 13 તારીખે 1/2025 જે 11 વાગે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ ગોઠવેલો, તો મને એ કાર્યક્રમ ગોઠવવાની પહેલાં તો મને ના પાડવામાં આવી કે તમે લોકોને ત્યાં ભેગા ન કરો. ના, મેં એમ કીધું કે ના, લોકોમાં ડર છે, ઘનશ્યામભાઈના ઘરે કોઈ આવતું નથી, તો એના માટે સમાજને એક સારો મેસેજ જાય કે ભાઈ જે બનાવ થયો એ પણ હવે શાંતિપૂર્વક લોકો તમે તમારા કામ કરી શકો અને ઘનશ્યામભાઈના જે વિધિ છે ત્યાં બધા આવી શકો. પણ છતાં મને રોકવામાં આવ્યો, મને ના પાડવામાં આવી. છતાં હું ત્યાં જવાનો હતો એ ખબર હતી, તો મને એક નોટિસ દેવામાં આવી કે તમારે પૂછતાછ માટે સવારે 11 10:30 જેતપુર ડીવાયએસપી ઓફિસે આવવાનું રહેશે. હવે જે વસ્તુની અંદર હું ઇન્વોલ્વ નથી, જે વસ્તુમાં હું ત્યાં હતો નહીં, જેની જાણ મને પોલીસ તંત્રએ કરી, છતાં એ ગુનામાં મને નોટિસ દેવામાં આવી છે.
તાજેતરમાં જે વિછિયામાં બનાવ બન્યો હતો અને એ બનાવ બન્યા બાદ પોલીસ દ્વારા નિર્દોષ લોકોની ધરપકડ કરવામાં આવી હતી. હવે તારીખ 11/1/2025ના રોજ જેતપુર ડીવાયએસપી નાઓ દ્વારા કોળી સમાજના પ્રમુખ એવા જયેશભાઈ ઠાકોર નાઓને નોટિસ ફટકારીને પોતાની સમક્ષ આ તપાસના કામે હાજર રહેવા માટેનું જણાવવામાં આવ્યું છે. પરંતુ સદર કામે અમોના અસીલ એવા જયેશભાઈ ઠાકોર નાઓનો આ બનાવમાં કોઈ રોલ નથી, કારણ કે જ્યારે આ બનાવ બન્યો ત્યારે જયેશભાઈ ઠાકોર નાઓ રાજકોટ મુકામે હતા અને ખુદ રૂરલ ડીવાયએસપી નાઓ દ્વારા જયેશભાઈ ઠાકોરને ટેલિફોનિક જાણ કરવામાં આવી હતી. તેમજ લોકલ પીઆઈએ પણ જયેશભાઈ ઠાકોર નાઓને સદર જ્યારે બનાવ બન્યો ત્યારે ફોન કરીને જાણ કરવામાં આવેલી હતી. તેથી જયેશભાઈ ઠાકોર નાઓને એન can પ્રકારે પરેશાન કરવા માટે હવે ઓથોરિટી પ્રયત્ન કરી રહી છે, જે ખૂબ જ નિંદનીય છે. અને હવે પછીના સમયે જયેશભાઈ ઠાકોર નાઓ પોલીસ સમક્ષ હાજર થઈ અને પુરાવા સાથે પોતાનો જવાબ રજૂ કરશે.
આ તમામ વાતો વચ્ચે કોળી મુકેશ રાજપરા સહિતના આગેવાનો જેલમાં છે, જ્યારે નિર્દોષ લોકોને બહાર લાવવા વકીલ વિપુલ હતવાણીએ વિનામૂલ્યે મદદ કરવાની જાહેરાત કરી હતી.
વિછિયા તાલુકામાં થોરિયાળી મુકામે જે ઘનશ્યામભાઈ રાજપરાની હત્યા કરવામાં આવી, જે અનુસંધાને તારીખ 6/1/25ના રોજ કોળી સમાજના તેમજ અન્ય સમાજના વ્યક્તિઓ માત્ર ન્યાય મેળવવા માટે વિછિયા પોલીસ સ્ટેશનમાં ગયેલ રજૂઆત માટે. આ વ્યક્તિ ઉપર અન્ય કોઈ વ્યક્તિએ કાકડી ચાળો કરેલ હોય અને પોલીસે ખોટી રીતે નિર્દોષ વ્યક્તિઓની અટક કરેલ હોય, જે એક અનિંદનીય નિંદનીય બનાવ બનેલ છે. આ બનાવના કોળી સમાજ તેમજ અન્ય સમાજના વ્યક્તિઓ, વિદ્યાર્થીઓ તેમજ આગેવાનોને ગંભીર ગુનામાં ફિટ કરી દેવામાં દીધેલ છે. જેથી આ તમામ નિર્દોષ વ્યક્તિને ગુનામાં જોઈતી કાનૂની સહાય તેમજ તેઓની જામીન અરજી તદ્દન ફ્રીમાં કરી આપવામાં આવશે. બરોબર, આ કામમાં સેવામાં અમારી સાથે રાજકોટ સેશન કોર્ટના કલ્પેશભાઈ સાકરિયા, જેઓના મોબાઈલ નંબર છે 9537753701, તેમજ RB Makwana, જેના મોબાઈલ નંબર છે 98981 37591, તેમજ મિલનભાઈ, જેનો મોબાઈલ નંબર છે 95103 84905, તેમજ વિરલભાઈ, જેનો મોબાઈલ નંબર છે 8866446621, તેમજ ભરતભાઈ, જેનો મોબાઈલ નંબર છે 75670 74874, તેમજ કાનજીભાઈ શેખ 6351204353, તેમજ જસદણ તેમજ વિછિયા પંથકમાંથી વિપુલભાઈ હતવાણી, જેનો મોબાઈલ નંબર છે 9033903718, તેમજ રણજીતભાઈ મેટાળિયા, જેઓનો મોબાઈલ નંબર છે 96249 22232. તમામ પીડિત વ્યક્તિઓની જામીન અરજી કોઈ પણ જાતનો ચાર્જ લીધા વગર કરી આપવામાં આવશે.
સમગ્ર કેસમાં જોવું રહ્યું નિર્દોષ લોકો ક્યારે છૂટે છે, ઘનશ્યામ રાજપરાને ન્યાય મળે છે કે નહીં. સંવાદદાતા રોનક મજીઠિયાનો અહેવાલ, Gujarat Tak, Rajkot.